સદ્ગુરુ ઈ સમજાવે છે હું આમાં આ કાયામાં બોલે આ કાયા માં આવ્યો ક્યાં છે આના કાયા છોડી ના બોલે ઈ ક્યાં જાય છે સદ્ગુરુ ઈ સમજાવે છે કાન ફૂકા ગુરુ હું સમજાવે છે ફલાણે મંદિરે જાવું સ્વચ્છું રેવી પુનમું રેવી હેઠી પથારી કરવી મોવાળા વધારવા દિય માં પછી ખાવું પીવું નહીં બીજું આવડે હું એટલે ચોથા ગુરુ ગુરુ એ એ વિદ્યા જગત વ્યવહાર ચલાય પાંચમા માળા તિલક દીના આખું જગત પાંચમા ગુરુ માં હલવાનું છે હજી ગુરુ બે બાકી બે ગુરુ હજી કરે તય આનો પાર આવ્યા સંતો વાત થઈ સમજાય

ત્યાં લગી તમને ગુરુ મળ્યો જ નથી ત્યાં લગી ગોથા જ ખાતા અમારી બાજુમાં મેંદરેડા ગામ છે તાલુકાનું મથક ત્યાં ગરીબ માણસો એક મકાનમાં ભાડે રે વર્ષોથી વર્ષોથી ભાડે રે મકાન માલિકે કીધું ભાઈ હવે ભાડું ડબલ થાય હો હવે મને પોતું નથી અટાણું દી તમને કીધું નથી ડબલ ભાડું થાય નગર મકાન ખાલી કરો એ ભાઈ સાહેબ માંડ માંડ અમારું પૂરું થાય છે ડબલ ભાડું અમે ક્યાંથી તો ખાલી કરો કે તો બાબુ ખાલી કરી દે ખાલી કરીને આગલી ગલીમાં જૂનું અવાવરું મકાન પડ્યું હતું એ સાફ સૂફ કરવા મીડિયા નહીં રાખ્યું પચીસ વર્ષના છોકરાને હરબ કહી દો એમાંથી છોકરો મરી ગયો હવે હગા વાલા ને ખબર પડી કે છોકરો મરી ગયો આપણા હગા એને ખબર નહીં કે મકાન બદલાવી નાખ્યું છે જય ગુરુ મહારાજ બેઠા જય ગુરુ મહારાજ બેઠા જય ગુરુ મહારાજ હવે મકાન ખાલી કર્યું સહાત પાવ્યા આવ્યા અમને રેવા દો તમે કે હોય ભાડું દેવું પાવી હવે ભાડે રાખી લીધું આ ખરેખર જે બાયુ ગયું એને ઓલા જૂના મકાન ની ખબર આ બદલી ગયું ન્યા હરફ કર્યો એ બિચાર્યું ને ખબર નહીં એ તો કૂટતું કૂટતું જે પાવી હવે રાખી લીધું ન્યા ગયું જેવી ડેલીમાં માં કૂટતું ઘર્યું તો આમાં પાવયા રીંગણા બટાકા વાટતા હતા બપોરે એને બધું નાખીને ઘૂંટા તાણી અને એ જયમા હામા એક બાજુ આ બાયુ એક બાજુ પાવોયા જા ધડુ હલો લીધો હાય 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 કોઈ કોઈને વારે બાયુને થયું કે આદમી કા કોઈ વારે નહીં હવડા હવળું જોયું ઘૂમટામાંથી જોયું તો હગાડનું કાઈ દેખાણું નહીં કોઈ એકબીજાને કોણિયું માર્યું હેઠ્યું બેહો એઠ્યુ બેઠ્યું ભુમટા તાણ્યા લાંબા રાગ ગાઢ્યા તપાવઈએ ભઈ કાઈઢ્યા આ બાયુ નથ્યું કે આ આદમી ના રાગ છે બાયુ ના નથી માથે થી ઓઢણા ઉતારીને હે બાયુ તમે કોણ છો લે અમે માતાજી ના ભગદુ થઈ અરે અમને મરવી ના ક્યું ફૂટાબી ફૂટાબી તો કે તમને તો અમારો મરી ગયો તો એટલે કૂટ્યું તમને શું વાંધો લે અમારે બીજો કઈ હવાદ છે કે તો કે અમારો મરી ગયો કે ઈ તો જો ઓલી આગલી ગલીમાં એ ન્યા ઉપડ્યો છાના મને પીજો વૈશા છાના મને દે બિચારી ન્યા કૂટતી કૂટતું ગયું ન્યા તો હાચું કૂટવાનું ન આવ્યું

તો તમને ફૂલ નીકળે તો છોકરાનું માનું તો આપણે એવા આમાં તો નથી કૂટ્યા ને તો કૂટવાનો વારો માથે રહી જા પાછો માટે કાન છો હદકા ગુરુ दोहद का गुरु और जब मिले दोहद का गुरु हमारे नीज आत्मा नि ठोर सदगुरु से ही मन नो गुरु धर्म गुरु से ही शरीर नो गुरु ऊपर की अच्छी बनी भीतर की तो राम जी जाने सदगुरु मेरे गार मुझ पर की थी मैर एवो मोरो पायो मर्म नो गुरु उतरी गया सर्वे जो है सदगुरु करवा थी ગયઢા હોય તો જુવાન ન થવાય સદ્ગુરુ કરવાથી ચામડીનો વાન કાળો હોય તો ધોળો ન થાય સદ્ગુરુ કરવાથી ગરીબ હોય તો કરોડોપતિ નો થવાય તો સદ્ગુરુ કરવાથી ફાયદો હું સદ્ગુરુ મન અને બુદ્ધિનું પરિવર્તન કરી દે છે સદ્ગુરુ કરવાથી આ કાયા વીખની વેલડી

આટલા માથામાં ઈ ઘરી ગયું છે હું પરમાર હું ચાવડો હું રાઠોડ હું મકવાણો હું વાઘેલો હું સોલંકી આ માથામાં બધો કચરો ઘરી ગયો છે વાર કવાર સુકન અપસુકન મુરત થોગડિયા ગ્રહ પનોતી ના આ બધું આમાં ઘરી ગયું ભગવાન ને રહેવાની જગ્યા નથી આમાં અડહટ તીરથ ફરિયાદ ને

જો માથું આપ્યા પછી બધો નાખેલો કચરો એના ભેગો નીકળી જાય પછી ગુરુને તન મન ધન અર્પણ કરવા પડે છે મસ્તક અર્પણ કર્યું એના ભેગા નાચ જાત મુહૂર્ત સોગડિયા ગ્રહ પનોતી બધું એના ભેગું ગયું પણ તન મન ધન અર્પણ કરવા પડે છે ગુરુને તન અર્પણ કર્યું એક તારાની અમૂલક કિંમત મફત મળે નહીં માગે તન મન ધન અર્પણ કરી દેજો સદગુરુજી ની આગે પછી એક તારો હરસ પરસ આ વાણી પાર બોલે તન અર્પણ કર્યા ભેગા પાંચ તત્વ પચીસ પ્રકૃતિ ત્રણ ગુણ ઈ તન ભેગા ગયા હે જીવાણ પાંચ તત્વ ત્રણ ગુણ 25 ને મેલજો વિચારે

શોક ગભરામણ વિચારોના હુમલા આશા તૃષ્ણા મમતા મનની બધી માંગણીઓ એ બધી મન ભેગી ગઈ પછી હું કરોડોપતિ છું હું લખોપતિ છું હું વિઘાન વાળીઓ વાળો છું હું બિલ્ડિંગ ને બંગલા વાળો છું હું સોના ચાંદી વાળો છું હું સત્તા ને ડિગ્રી વાળો સાઉ આ બધું ધન ભેગું ગયું ગુરુ વચન ના થાવ અધિકારી મેલી દેજો અંતર નું માન સદગુરુ ચરણે શીશ નમાવી અને પછી કરી દો તન મન ધન કુરબાન આ ભક્તિ નો મહિમા એના ભેગા જગત ના તમામ આવરણ તન મન મસ્તક ભેગા પછી પોતાનું શરીર મનમાં નો માને